નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. અને હવે નજર કરીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના લોર ગામ તરફની, કે જ્યાંથી મળેલી એક ગંભીર ફરિયાદ બનાવે છે મોટરકાર શોખીન લોકોને ચેતવણીરૂપ. લોર ગામના વતની ઠાકોર પ્રતાપજી છનાજી દ્વારા મહેસાણામાં આવેલી મહિન્દ્રા કંપનીના શોરૂમ શ્રીજી મોટર્સ સામે છેતરપિંડીના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. પ્રતાપજીના જણાવ્યા અનુસાર તેમણે 2024ની અષાઢી બીજના પવિત્ર દિવસે મહિન્દ્રા સ્કોર્પિયો કાર રૂપિયા 19.51 લાખમાં ખરીદી હતી, પરંતુ કાર ખરીદીના માત્ર 15 દિવસમાં જ કાર બગડવા લાગી હતી. વારંવાર રજૂઆતો છતાં શોરૂમના મેનેજર દ્વારા સંતોષકારક જવાબ ન મળતા તેમણે જણાવ્યું કે કારના ટાયર ચાટવા, વ્હીલ એલેમેન્ટ તેમજ ડીઝલ પાઇપ ફાટવાના પ્રશ્નો સતત રહે છે, તો બિલકુલ નવી ચાર ટાયર બદલાવ્યા બાદ પણ સમસ્યા યથાવત રહી છે. હદ તો ત્યારે આવી ગઈ જ્યારે તેઓ પોતાના પરિવાર સાથે સોમનાથની યાત્રા માટે નીકળ્યા ત્યારે ડીઝલ પાઇપ રસ્તામાં ફાટી ગઈ અને ગાડીના ટાયરનો નટબોલ્ટ પણ ખુલ્લો હતો, જેને કારણે પ્રતાપજીએ કહ્યું કે ત્રણ વાર જીવ પરથી હાથ ધોવા જેવી પરિસ્થિતિ આવી છે. કાર સર્વિસ સંબંધિત તમામ બિલ દસ્તાવેજો પ્રતાપજી પાસે છે અને તમામ સર્વિસ અધિકૃત શોરૂમમાંથી જ કરાવવામાં આવી છે એવું તેમનો આક્ષેપ છે કે શોરૂમના મેનેજરે ઉદ્ધાઈભર્યું વર્તન કર્યું અને કહ્યું કે તમે જે કરવું હોય તે કરો, અમારી કોઈ જવાબદારી નથી. પ્રતાપજીની માંગ છે કે કંપની અને શોરૂમ એમના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરે, નહીંતર તેઓ ગ્રાહક સુરક્ષા ફોરમ સુધી લડીશું એવો સ્પષ્ટ ઇશારો કર્યો છે. હવે જોવાનું એ રહેશે કે મહિન્દ્રા કંપની અને શ્રીજી મોટર્સ આ ગંભીર ફરિયાદ પર શું જવાબ આપે છે. પ્રતાપજી જેવી શ્રદ્ધા રાખીને વાહન ખરીદનારાઓ લાખો ગ્રાહકો માટે આ ઘટનાએ સિસ્ટમ પર સવાલ ઊભા કરે છે. prakopnews માટે લોર ગામથી રિપોર્ટિંગ બાય પ્રવીણ ઠાકોર.
સાહેબ, જઈએ ને અમે તાને. અમે કમ્પ્લેન 10,000 કરી હતી, જવાબ નહીં આલતા. તમે 20,000 કરી તો નહીં આલતા, 30,000 કરી તો અક્ષરે અમારું 35,000 ટાયર ફૂટ્યું તો તમે અમે જવાબદારી નહીં આલતા.
અમે તમને ચાર ટાયર નવા નાખી આપેલા છે.
પૈસા એના અમે
40,000 કિલોમીટર ફરેલા છે. 40,000 કિલોમીટર ફોલ્ટ વાળી ગાડી ના
પૈસા અમે
પૈસા આપ્યા.
ફરે. કંપનીએ ગુડવિલમાં તમને આપેલા છે, બરાબર છે? છતાં બી તમારું એલાઇનમેન્ટ રોંગ હતું તો બી આપેલા છે, બરાબર? કંપનીએ તમારે આપીશ, વડીલ, બધું આપીશ.
સોલ્યુશન ચેવું લાયા મને કયો.
જો, અમે ખોટું બોલતા નથી, જે સાચું હોય બધું લખીને આપીશ, બરાબર?
હા, તમે એક સોલ્યુશન અલાવો મને ખાલી.
હવે આપ્યા ટાયર, એ સોલ્યુશન છે.
આ 15 અરે પૈસા અમે આલ્યા, તમે એમને એમ નાખી આલ્યા.
હા, એટલે તમારે ટાયર તો આપણે 40,000 કિલોમીટર ફરેલા છે.
40,000માં કોઈ ટાયર અમારે નવા ના આવે. સ્કોર્પિયો શું કેટલા તમારા મહિન્દ્રાની ગાડી 40,000 જ,
કેટલા કિલોમીટર ચાલે મને કહો? ટાયર કેટલા કિલોમીટર ચાલે? હા, તો 35,000 ચાલે ને.
65,000 ચાલ્યા ને, 65,000નું બી તમને વળતર આપી દીધું ને,
મહેન્દ્ર શોરૂમ 40,000 કિલોમીટર ફેવર.
15,000 કિલોમીટરે ટાયર.
બરાબર?
રોલ.
મારું નામ ઠાકોર પ્રતાપજી સનાજી છે. મેં મારી ગાડી એક સ્કોર્પિયો S11 એક વર્ષ થયું લીધી, અહાડી બીજના દારે. આજે એક વર્ષના 15 દિવસ થયા. જ્યારે લીધી ને ત્યાંથી 15 દિવસથી મારા વ્હીલમાં પ્રોબ્લેમ આવતો હતો અને હું હરેક વાર મહિન્દ્ર શોરૂમ મહેસાણા શ્રીજી છે ત્યાં બતાવવા ગયો, તે કે તમારા વ્હીલ ખસી વ્હીલ એલામાં.
કટ. રોલ.
મારા ગાડી નંબર છે GJ 2 EC 9743 number. આ ગાડીને એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું આજે. એ 15-20 દિવસમાં મારા વ્હીલ ચાટવાનું ચાલુ થયું હતું. મેં હરેક વાર કંપનીમાં ગયો, હરેક વાર મને સોલ્યુશન કંઈ આલ્યું નથી.
કઈ કંપનીમાં ગયા હતા તમે?
મહિન્દ્ર શોરૂમ મહેસાણા શ્રીજી કાર છે, ત્યાં મને આ ગાડી તારે તો ડુપ્લિકેટ જ આલી છે, આનું કોઈ દાગીનાનું ઠેકાણું નથી. વ્હીલ એક જ 15 દિવસના અમે ચાટવા માંડ્યાના મારા 30,000એ ટાયર ફૂટ્યા અને 3થી 4 વાર હું બધે બધે અમારા ફેમિલી સાથે રહી ગયા છે. કોઈ મેનેજર, જનરલ મેનેજર અરુણસિંહ પવાર છે, એને મને કોઈ જવાબ હજુ સુધી આલ્યો નહીં અને ઉત્તી દાદાગીરી ઉત્તી એવું કહેશે તો તમારે જો જે કરવું એ કરો અને હવે પછી કોઈ પણ થાય અમારી જવાબદારીને અરુણ પવાર એ એવું કહે છે.
પછી ગ્રાહક.
તમે ગાડી કેટલામાં લીધી હતી?
મેં 19,60,000માં.
અચ્છા, તમને ગાડી લેતી વખતે તમને શું શું જણાવ્યું હતું? શું શું ફેસિલિટી ગાડીમાં આવશે, શું જણાવ્યું હતું તમને?
લેતી વખત એવું હતું, 5 વર્ષ સુધી કોઈ એન્જિનનું કોઈ તકલીફ આવવા અમે બેઠા છે અને એક જ વર્ષમાં, એક જ 15 દિવસમાં મારા ટાયર ચાટ્યા. જેવો કોઈ લીધા પછી મારી લોન થયા પછી કોઈ મને જવાબ હજુ સુધી આલ્યો નથી. મારા ટાયર ફૂટ્યું એટલે રકઝક કરી તાના 35%, 50,000, 51,000 અમે ભર્યા અને 15,000 એ લોકોએ ભર્યા કે ટાયરના. કોઈ જવાબ સારો હાલતા નહીં. આ ગાડી ઓછામાં ઓછું 4થી 5 વાર મારા નુકસાન થયું. એકવાર ટાયર ફૂટ્યું પાલનપુર હાઈવે પરણે અમે બચ્યા છે ફેમિલી સાથે.
પછી પાઇપ ફાટે એના વિશે તમે કંઈ કહેતા હતા?
અને એ કે તમારા ટાયર કીધા, ટાયર બદલી આલ્યા તો મારે વહી સોમનાથ, કાલે સોમવાર હતો તો સોમનાથ જ્યાં અમે, તો ત્યાં ડીઝલની પાઇપ ફાટી ગઈ. ત્યાં સોમનાથમાં કંઈક મહિન્દ્રનો શોરૂમ હતો, એ અમને કીધું તમે એ જતા રહ્યો, તો એ કણ અમને તો એ જોયું તો 4-5 વ્હીલમાં બોલ્ટ આવે વ્હીલના, એમાં એક નતો નાખેલો. અમારા જોડે વિડીયો છે. એટલે અમને બિલકુલ બહુ હેરાન કર્યા. હા, શ્રીજીવાળા, શ્રીજી કારવાળા મહેન્દ્ર.
આ પ્રતાપજી ઠાકોર મારા ખાસ મિત્ર છે. એમની સાથે હું મહિન્દ્ર શ્રીજી કાર મહેસાણામાં ઘણી વખત ગયો સર્વિસ માટે, આ કમ્પ્લેન માટે, પણ એમનો કોઈ રિસ્પોન્સ સારો મળ્યો નથી આજ સુધી. જ્યારે અમે ગયા ત્યારે એમને એવું જ કીધું હો કે તમે તમારે જે કરવું એ કરજો, અમારી કોઈ ગેરંટી વોરંટી રહેશે નહીં. આ ટાયર અમે બદલાયા પછી અમે કીધું કે આનું સોલ્યુશન તમે કંપનીવાળા આપો. કંપનીવાળા એવું કીધું, કંપનીનું સોલ્યુશન અમે નહીં આપીએ. કંપની સોલ્યુશન નહીં આપે તો બીજું કોણ સોલ્યુશન આપશે?
અને આજે હજુ સુધી ગાડી અમે લીધી છે, કંપની સિવાય કોઈ સર્વિસ કોઈ જગ્યાએ અમે કરી નથી. શોરૂમ સિવાય કોઈ વસ્તુ બહાર અમે કરાયું નથી.
કંપનીએ કીધું એ ખર્ચો બધો તમામ ટોટલ કર્યો અમે.
અને જેટલી વાર જેટલી વાર ખર્ચો જ, પૈસા જ અમને ધૂત્યા છે, કોઈ જવાબ સારો હાલતા નથી.
આજ સુધી રિસ્પોન્સ જુઓ એવો મળ્યો નથી. અરુણસિંહ પવાર જે જનરલ મેનેજર છે, એમને એમના જેમ તેમ બોલ્યા અને ત્યાંથી બહાર પણ કાઢી મૂકેલા. એ વિડીયો સમક્ષ તમે જોઈ શકો છો.
એડ્રેસ
એ એડ્રેસ ત્યાંનું આરટીઓ સર્કલની સામે Mehsana Shriji car motor.
મહેસાણા.